વડગામ તાલુકા ગ્રાહક સુરક્ષા શિક્ષણ અને સંશોધન કેન્દ્ર આયોજિત ઉજવણી કરવામાં આવી. તારીખ 18/3/2025ના રોજ શ્રીમતી એમ.એ. પરીખ વિધાલય, કોદરામ ખાતે ગ્રાહક સુરક્ષા શિક્ષણ અને સંશોધન કેન્દ્ર દ્વારા આયોજિત રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને ગ્રાહક સુરક્ષા વિશેની સમજ આપવામાં આવી હતી, જેવી કે ખરીદેલ માલ કે લીધેલ સેવા માટે ચૂકવેલ નાણાંનું બિલ કે પહોંચ અવશ્ય મેળવવી, માલ ખરીદતી વખતે તેની ભાવ તપાસી લેવો, જ્યારે વધુ કિંમતના માલની ખરીદી કરો ત્યારે તેના વિશે બધી માહિતી મેળવી લેવી, જ્યારે વધુ કિંમતના માલની ખરીદી કરતી વખતે તે બરાબર ચાલે છે કે નહીં તેની એકવાર ચકાસણી કરી પછી જ લેવી, હંમેશા પ્રમાણિત માર્કાવાળા માલ ખરીદવાનો આગ્રહ રાખવો, માલની ખરીદી કરતી વખતે તે સારી સ્થિતિમાં છે કે નહીં તે પણ ચેક કરી લેવું જોઈએ, ખાદ્ય પદાર્થોની ખરીદી વખતે તેના સમાપ્તિ તારીખ ચેક કરી પછી જ ખરીદવા જેવી માહિતી અનિલભાઈ ઠક્કર, મદદનીશ શિક્ષક દ્વારા આપવામાં આવી હતી. મદદનીશ શિક્ષક અનિલભાઈ ઠક્કરે આ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને વિદ્યાર્થીઓને ગ્રાહક સુરક્ષાના કાયદા વિશે માહિતગાર કર્યા હતા. જ્યારે ધોરણ 11ની વિદ્યાર્થીની મોદી કાવ્યા તેમજ વાઘેલા ખ્યાતિને ગ્રાહક સુરક્ષા વિશે પોતાની સ્પીચ આપી હતી.
અને આ ગ્રાહક દિનની ઉજવણી
અંતમાં આચાર્ય શ્રી બી.આર.
જે કન્ઝ્યુમર ક્લબ ચાલે છે એ શાળાઓની અંદર વિદ્યાર્થીઓ
ચૌધરીએ આ વિષય પર પણ સમજ આપી હતી. જાગો ગ્રાહક જાગોના સૂત્ર સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Mulji Gosai, MK News, Kheralu.
ગ્રાહકના અધિકાર શું છે એનાથી માહિતી સભર થાય એ માટે ગુજરાત સરકાર દ્વારા આ કન્ઝ્યુમર ક્લબ માટે 4000 રૂપિયાની ગ્રાન્ટ પણ આપવામાં આવે છે. મિત્રો, 15મી માર્ચ એટલે ગ્રાહક શું છે એ આપણે વિચાર કરવો જોઈએ. હું તો એમ કહું કે ગ્રાહક એ બજારનો રાજા છે. બજાર કોને નિર્ભર છે? ગ્રાહકથી નિર્ભર.